टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Vadodara ખાતે બ્રિજ કોલેપ્સ થયો અને પંદરથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે, ત્યારે બ્રિજના સ્ટ્રક્ચર સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે બ્રિજો કયા કયા પ્રકારના હોય છે અને તેને કઈ રીતે તૈયાર કરવામાં આવતા હોય છે તે અંગે આપણે જાણશું. એલડી એન્જિનિયરિંગ ના જે સ્ટ્રક્ચર એન્જિનિયર જે કોર્સ આવે છે તેમના પ્રોફેસર છે યોગેશભાઈ ચૌહાણ, તેમની પાસેથી. સરજી, કેટલા પ્રકારના બ્રિજ હોય છે અને કઈ રીતે તૈયાર કરવામાં આવતા હોય છે?
Bridges basically different material wise classify થાય છે, ડિફરન્ટ ફોર્મ્સ વાઇઝ ક્લાસિફાય થાય છે. જેમ કે મટીરિયલ વાઇઝ વાત કરીએ તો એ રેનફોર્સ કોન્ક્રીટ હોઈ શકે, એ પ્રિસ્ટ્રેસ કોન્ક્રીટ હોઈ શકે, એ સ્ટીલ હોઈ શકે, એ steel concrete composite or prestressed concrete composite પણ હોઈ શકે છે. So material wise even older બ્રિજીસમાં timber bridges પણ હતા, which are used for now uh, very rarely, rarely used for pedestrians. Uh, then uh, stone bridges પણ uh, બનતા હતા, પણ હવે they are now obsolete. Uh, most of the bridges nowadays are reinforced concrete, prestressed concrete, steel, steel concrete composite or, or uh, prestressed concrete composite or cable supported bridges. So uh, uh, reinforced concrete bridgesની વાત કરીએ તો they may be of different forms or even prestressed concrete may be of different forms. હવે ફોર્મ્સ વિશે વાત કરીએ તો એ સોલિડ સ્લેબ ટાઈપ હોઈ શકે છે, જે usually around six to ten meter span માટે યુઝ હોય છે. પછી વોઇડેડ સ્લેબ હોઈ શકે છે, જે અરાઉન્ડ ફિફ્ટીન મીટર સ્પાન સુધી યુઝ થાય છે. પછી પ્રિસ્ટ્રેસ સોલિડ સ્લેબ અને પ્રિસ્ટ્રેસ વોઇડેડ સ્લેબ પણ હોઈ શકે છે, જેનાથી આપણે length up to twenty meter તક આપણે એને યુઝ કરી શકીએ સ્પાન માટે. પછી રેઇનફોર્સ ગર્ડર બ્રિજીસ જે હોય છે એ around twenty fifteen to twenty five span સુધી યુઝ કરતા હોય છે, જેમાં રેઇનફોર્સ કોન્ક્રીટ ગર્ડર્સ યુઝ થતા હોય છે. અને પ્રિસ્ટ્રેસ કોન્ક્રીટ યુઝ્યુઅલી જે છે એ આપણે ટ્વેન્ટી ફાઇવ ટુ ફોર્ટી મીટરના સ્પાન સુધી યુઝ કરતા હોય છે. અને પછી બોક્સ ગર્ડર સેક્શન પણ હોય છે, જે up to fifty meter span use કરતા હોય છે, જેમાં reinforce concrete as well as prestressed કોન્ક્રીટથી બી કરતા હોય છે. Beyond fifty meter we usually go with the steel bridges. Up to seventy meter we can go for steel truss bridges.
Uh, Then uh, then longer span we may go for uh, cable supported bridges like uh, cable stay bridge, then uh, extra dose bridges, uh, suspension bridges. Nowadays multi-span suspension bridges or multi-span cable stay bridges are also uh, there. Uh, પછી ટેકનિક ટેકનોલોજી વિશે વાત કરીએ, ડિફરન્ટ ડિફરન્ટ ટેકનોલોજી નાવડેઝ કન્સ્ટ્રક્શનમાં આવી રહી છે, બ્રિજ કન્સ્ટ્રક્શનમાં, જેમાં આપણે સેગમેન્ટલ કન્સ્ટ્રક્શન છે, જેમાં બ્રિજીસના જે સ્મોલ સ્મોલ સેગમેન્ટ્સમાં એ કન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે, પછી એને ઓન સાઇટ સ્ટિચિંગ કરીએ છીએ. પછી એમાં બી ડિફરન્ટ ટેકનિક્સ હોય છે, full span means span by span arrangement or push launching arrangement, likewise different arrangement segmental બ્રિજીસમાં બી છે. અને પછી બેલેન્સ કેન્ટિલીવર બ્રિજીસ પણ સેગમેન્ટલ બ્રિજીસમાં જ એક ટેકનિક છે.
વાત કરીએ તો અમદાવાદ સહિત મોટા શહેરોમાં કયા પ્રકારના બ્રિજ તૈયાર કરવામાં આવતા હોય છે અને જે હાઈવે ઉપર બ્રિજ તૈયાર કરવામાં આવતા હોય છે એ એના લોડના આધારે તૈયાર કરવામાં આવતા હોય, એમાં કયા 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 નો યુઝ જે છે કરવામાં આવતો હોય, કયા પ્રકારના બ્રિજ એમાં ખાસ બનતા હોય છે?
મોસ્ટ કોમનલી જે રૂટીનલી તમે જોશો તો reinforce concrete bridges, girder bridges and prestressed concrete girder bridges use થતા હોય છે. Now most of the highway bridges are prestressed concrete girder bridges because કે એમાં કન્સ્ટ્રક્શન ટાઈમ પેરેલલી થઈ જાય છે. જ્યારે ફાઉન્ડેશન ને પિયરનું કામ ચાલી રહ્યું હોય છે ત્યારે ગર્ડર્સ જે છે એ યાર્ડમાં પેરેલલી તૈયાર થતા હોય છે અને જ્યારે ગર્ડર્સ સ્ટ્રેન્થ અચીવ થઈ જાય ત્યારે એમને ઇરેક્ટ ઇરેક્શન કરીને લોન્ચ ઇન્સ્ટોલ કરવામાં આવે છે પિયર કેપ ઉપર. So they now most of the bridges are prestressed concrete girder bridges.
આ રેલવેમાં આ પ્રકારના બ્રિજ આપણે જોયા છે, તો રેલવેમાં કયા પ્રકારના બ્રિજ આને કહેવાતા હોય છે સાહેબ, અને દર્શકોને એક સામાન્ય ભાષામાં સમજાવીએ તો શું કહેવાતું હોય છે?
રેલવેમાં રેલવેમાં મોસ્ટલી આપણે પ્લેટ ગર્ડર બ્રિજીસ યુઝ કરતા હોય છે, જેમાં સ્ટીલ પ્લેટ્સને જોઈન કરીને એક આખું સેક્શન બનાવવામાં આવે છે. Based on the bending moment જે આવતી હોય એને પ્રમાણે એને સેક્શનને ડિઝાઇન કરવામાં આવે છે અને એ સેક્શનના bridges, plate girder bridges use થતા હોય છે એમાં.
એક આયુષ્યની વાત કરીએ તો એક બ્રિજની કેટલી આયુષ્ય હોઈ શકે? કારણ કે અમુક સો સો વર્ષે પણ કંઈ કંઈ નહોતું થતું, તો અમુક બ્રિજ એવા પણ છે જે ત્રીસ ચાલીસ વર્ષમાં પણ તૂટી જતા હોય છે.
હા, આયુષ્યમાં યુઝ્યુઅલી ડિઝાઇનર જે છે એ ડિઝાઇન લાઈફ એ કન્સિડર કરીને ચાલતા હોય છે, about fifty years design life. હવે ફિફ્ટી યર્સ માટે એ ડિઝાઇન થતા હોય છે, but it may long last longer or it may May not, it depends on the environment condition કે એ અને કેવું કન્સ્ટ્રક્શન ક્વોલિટી રહ્યું છે. જેમ કે તમે રિવર બ્રિજીસ હોય છે તો મેઇનલી રિવર બ્રિજીસમાં કોરોઝનના અને એન્વાયરમેન્ટલ ઇફેક્ટ્સ વધારે હોય છે, જેનાથી કોન્ક્રીટમાં ડિટોરિએટ થાય છે અને રેઇનફોર્સમેન્ટ સુધી એક્સપોઝર બહાર થાય છે તો રેઇનફોર્સમેન્ટ પણ ડિગ્રેડ થતા હોય છે. સો જેમાં સ્ટ્રેન્થ, જેની વજહથી સ્ટ્રેન્થ ડિગ્રેડેશન થાય છે. સો એ એક્સપોઝર કન્ડિશન પર બી ડિપેન્ડ કરે છે.
વાત કરવામાં આવે, આજે બ્રિજ ધરાશાયી થયો એ કયા પ્રકારનો બ્રિજ તમે જોઈને તમે શું લાગે છે, કયા પ્રકારનો બ્રિજ છે અને એની કેટલું આયુષ્ય હોઈ શકે?
લુક, એરેન્જમેન્ટ જોઈને એવું લાગે છે કે મે બી આ reinforce concrete or prestressed concrete હોઈ શકે છે, જેમાં એક મેઇન સ્પાન છે અને પિયરમાંથી એક્સટેન્ડેડ આર્મ્સ જે શોર્ટ કેન્ટિલીવર્સ હોય છે એ નીકળેલા છે, જેના ઉપર આ મેઇન સ્પાન રેસ્ટ કરે છે અને એના પછી સ્મોલ ઓક્ઝિલરી સ્પાન્સ જે છે એ છે એ જે ડાયરેક્ટલી એ આર્મ્સ ઉપર રેસ્ટ રહે છે. સો સોલિડ સ્પાન જે જોવાથી લાગે છે કે એ સોલિડ સ્પાન છે, જે ઓક્ઝિલરી સ્પાન છે, અને મેઇન સ્પાન જે છે એ ટ્વિન ગર્ડર વાઇડ ડેક છે, જેમાં ડેક્સ જે છે, cantilever of deck, A they are strutted from the girders. So it is wide deck strutted bridge with twin girders arrangement છે, જે એક્સટેન્ડ યુઝ્યુઅલી આપણે પિયર કેપ કન્સ્ટ્રક્ટ કરતા હોઈએ છીએ પિયર ઉપર અને બંને સ્પાન જે છે એ પિયર કેપ ઉપર રેસ્ટ થતા હોય છે, જ્યારે આ બ્રિજમાં એનું મેઇન સ્પાનની લેન્થ રિડ્યુસ કરવા મે બી એના એમાં પિયરમાંથી એક્સટેન્ડેડ આર્મ્સ બહાર કાઢવામાં આવ્યા છે, જેની ઉપર આ મેઇન સ્પાન રેસ્ટ કરે છે અને જે ઓક્ઝિલરી સ્પાન છે, જે સ્મોલર સ્પાન છે, એ ડાયરેક્ટલી એ આર્મ્સ ઉપર મીન્સ રેસ્ટ કરે છે.
જ્યારે કોઈ બ્રિજ બની જતો હોય છે ત્યારબાદ કઈ કયા મટીરિયલમાંથી મોસ્ટલી બનાવવામાં આવતો હોય છે અને શું એમાં પેલું કઈ રીતનું ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે ખાસ?
ડ્યુરિંગ કન્સ્ટ્રક્શન તો જ્યારે કન્સ્ટ્રક્શનનું એક મેથોડોલોજી એક હોય છે અને ચેકલિસ્ટ ફોલો કરીને એ કન્સ્ટ્રક્શન થતું હોય છે. સો મેઇનલી જે જે કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ હોય છે, જેમ કે એક્સકવેશન થયું, પાઇલિંગ થયું, usually nowadays pile foundation river બ્રિજીસમાં preferred કરે છે. પહેલાંમાં વેલ ફાઉન્ડેશન કન્સ્ટ્રક્ટ થતું હતું, બટ એક્ઝિક્યુશન ટાઈમ ખાસું રિડ્યુસ થઈ જાય છે પાઇલથી. પહેલાં શું છે, પાઇલિંગ માટે એટલું ટેકનોલોજી અવેલેબલ નહોતું, એટલે વેલ્ડ ફાઉન્ડેશન કરતા હતા અને વેલ્ડ ફાઉન્ડેશન બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે. So pile foundation you use થાય છે ફાઉન્ડેશનમાં, કે તો પછી solid means good soil available હોય તો આપણે ઓપન ફાઉન્ડેશન પણ યુઝ કરતા હોય છે, આઇસોલેટેડ ફૂટિંગ. અને પછી એની ઉપર પિયર થાય, પિયર પછી પિયર કેપ થાય અને પિયર કેપમાં બેરિંગ્સ, એની ઉપર બેરિંગ ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને એ બેરિંગ ઉપર આપણું બ્રિજનું જે સુપરસ્ટ્રક્ચર છે એ રેસ્ટ થાય છે. સો અને આ જે સુપરસ્ટ્રક્ચર છે એ ડિફરન્ટ વેરાયટીઝના હોઈ શકે, જે આપણે પહેલાં ડિસ્કસ કરીએ છીએ.
કઈ રીતનું ઇન્સ્પેક્શન થતું હોય છે કોઈ પણ બ્રિજનું?
ઇન્સ્પેક્શનમાં after certain years of life એક રૂટીનલી ઇન્સ્પેક્શન થતું હોય છે અને એ ઇન્સ્પેક્શનમાં કાં તો મે બી ઇન બિટવીન બી થઈ શકે. જ્યારે કંઈ ડિસ્ટ્રેસ ઓબ્ઝર્વ થાય છે કે બ્રિજમાં, ત્યારે પણ આપણે ઇન્સ્પેક્શન કરીએ છીએ. જેમાં ઇન્સ્પેક્શનમાં આપણે શું કોઝ ઓફ ડિસ્ટ્રેસ હોઈ શકે છે, ડિસ્ટ્રેસ શું નોટિસ થયા છે એ નોટ ડાઉન કરીએ છીએ, કેવા ટાઈપનો ડિસ્ટ્રેસ છે અને શું રૂટ કોઝ હોઈ શકે છે અને આ ડિસ્ટ્રેસને કેવી રીતે આપણે રિપેર્સ કરી શકીએ, એ આપણે એમાં કરતા હોઈએ છીએ ઇન્વેસ્ટિગેટ.
સ્પ્રિંગ લગાવેલી હોય છે નીચે તમે કોઈ પણ બ્રિજમાં, એ એની કેટલી આયુષ્ય હોય આમ?
એ સ્પ્રિંગ નથી હોતી, એ બેરિંગ્સ હોય છે. બેરિંગ્સ ડિફરન્ટ ટાઈપ્સના હોય છે, જેમ કે સોલિડ સ્પાન બ્રિજ્સમાં ટાર પેપર ટાર પેપર પણ યુઝ હોય છે અને પછી isolate means elastomeric bearings or neoprene bearings use થતા હોય છે અને પોટ પીટીએફઈ, જે ફિક્સ ફ્રી ટાઈપ અરેન્જમેન્ટનું બેરિંગ યુઝ હોય છે. સો લોંગર સ્પાનમાં આપણે પોટ પીટીએફઈ અરેન્જમેન્ટ કરતા હોઈએ છીએ અને જે up to twenty five meter span, વીસથી પચીસ મીટર સ્પાનમાં આપણે ઇલાસ્ટોમેરિક જે નિયોપ્રિન બેરિંગના બેરિંગ્સ યુઝ કરતા હોઈએ છીએ. હવે આ બેરિંગ્સ જે છે એ યુઝ્યુઅલી રિપ્લેસેબલ હોય છે. એમાં અરેન્જમેન્ટ હોય છે કે જેનાથી એ આખું સુપરસ્ટ્રક્ચર લિફ્ટ થઈ શકે. આપણે જેકથી, જેકિંગ પોઝિશનથી, લોકેશનથી આપણે એને લિફ્ટ કરી શકીએ બ્રિજને અને આ બેરિંગ્સ રિપ્લેસ કરી શકીએ. હવે અને વાત કરીએ એની આયુષ્યનું, તો એ મેન્યુફેક્ચરર પર ડિપેન્ડ હોય છે કે કયા મેન્યુફેક્ચરરનું આપણે બેરિંગ ઇન્સ્ટોલ કર્યું છે, તો મેન્યુફેક્ચરરના સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે એ યુઝ્યુઅલી આપણે એને રિપ્લેસ કરતા હોઈએ છીએ.
હતા ડૉક્ટર યોગેશભાઈ ચૌહાણ, જે સ્ટ્રક્ચરના એક પ્રોફેસર છે અને તેમણે સમૂહ સમગ્ર વિગત જે છે તે ન્યૂઝ capital જણાવી છે કે કયા કયા પ્રકારના બ્રિજ હોય છે અને કઈ રીતે તેનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવતું હોય છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.